નાકના વાળને ખેંચતી વ્યક્તિ થઈ જાવ સાવધાન, જાણો શા માટે? વધતી ઉંમરની સાથે આપણા શરીરની અંદર રહેલા હોર્મોન્સમાં ધીમે ધીમે ફેરફાર થતા જાય છે અને આ હોર્મોન્સના ફેરફારના કારણે આપણા શરીર ઉપર અનેક જગ્યાએ અનિચ્છનીય વાળ ઉગી નીકળે છે અને લોકો આ વાળને કોઈ પણ રીતે દૂર કરવા માંગતા હોય છે. ઘણા લોકો નાકમાં ખૂબ જ વધુ માત્રામાં વાળ ઉગી નીકળે છે અને તે રેગ્યુલર રીતે પોતાના નાકની અંદર રહેલા આ વાળને કોઈ પણ રીતે દૂર કરતા હોય છે. પરંતુ આજે અમે આપને બતાવવા જઈ રહ્યા છીએ કે નાકની અંદર રહેલા આ વાળને દૂર કરવાના કારણે તમે કયા પ્રકારના નુકસાન થઈ શકે છે. ઘણા લોકો પોતાના નાકમાં જ્યારે નાના નાના અથવા તો ખૂબ જ મોટા વાળ થઈ ગયા હોય ત્યારે તેને પકડ દ્વારા અથવા તો કાંટા દ્વારા ખેંચીને દૂર કરે છે અથવા એવા લોશન વાપરે છે જે નાકના વાળને એક સાથે ખેંચીને કાઢી નાખે છે. પરંતુ મેડિકલ સાયન્સ અનુસાર તમારા નાકની અંદર રહેલા વાળને દૂર કરવા તમારા સ્વાસ્થ્ય માટે નુકસાનકારક સાબિત થતા હોય છે, જે આગળ જતાં તમને અનેક પ્રકારની સમસ્યાઓ સર્જવા માટે કારણભૂત બને છે. નાકની અંદર રહેલા આ વાળ આપણા શ્વાસોશ્વાસની ક્રિયામાં એક ફિલ્ટરનું કામ કરે છે. જ્યારે આપણે નાક દ્વારા શ્વાસ લઈએ છીએ, હવાની અંદર રહેલા ધૂળ અને રજકણો આ વાળ દ્વારા નાકમાં જતા અટકી જાય છે અને તે આપણા ફેફસા સુધી પહોંચતા નથી. આથી જ હવા અંદર રહેલો આ કચરો આપણા ફેફસાની અંદર જમા થતો નથી અને આપણા ફેફસા કાયમ માટે સક્ષમ બની રહે છે. પરંતુ જો નાકની અંદર રહેલા વાળ દૂર કરી દેવામાં આવે તો હવાની અંદર રહેલા આ રજકણો અને તેની સાથે અનેક પ્રકારના ઝેરી પદાર્થો તમારા નાક દ્વારા શરીરની અંદર જઈ શકે છે અને તે આગળ જતાં તમારા શરીરમાં અનેક પ્રકારે નુકસાન પહોંચાડી શકે છે. તે તમારા ફેફસાની કાર્યક્ષમતા પણ ઘટાડી શકે છે. આ ઉપરાંત શ્વસન તંત્રને લગતા અનેક પ્રકારના રોગો પણ થઈ શકે છે.